અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ડભોઈ તાલુકાના ગોજાલી ગામે નદીવાળા ફળિયામાં રહેતા પ્રકાશ ઉર્ફે ઝીણા રેવલભાઈ વસાવા મહેનત મજૂરી કરી જીવન ગુજારે છે. જેને પરિવારમાં પત્ની રાધાબેન પ્રકાશ ઉર્ફે ઝીણા વસાવાને સંતાનમાં એક પુત્ર છે. દંપતી વચ્ચે અવારનવાર શંકાસ્પદ બાબતોને લઈ ઝઘડા થતા હતા. તેવામાં પતિએ પિત્તો ગુમાવ્યો અને એ સાથે જ વિશ્વાસના સંબંધોનો પણ અંત આવી ગયો હતો. તારીખ એક જુલાઈની રાત્રિના ઘરની અડારીમાં સૂઈ રહેલી પત્નીને દંડા વડે બેરહેમીપૂર્વક માર માર્યો હતો. જેથી તેના ડાબા હાથે, બરડામાં અને બંને પગોમાં ઉઝરડા પડી જવા સાથે શરીરની એનર્જી સમાપ્ત થઈ ગઈ હતી. અમાનુષી મારથી ઉભી ના થઈ શકતા ચાર દિવસ સુધી દર્દથી કણસતી પત્નીનું સારવારના અભાવે મોત નીપજ્યું. બનાવની જાણ ગામ લોકોને થયા બાદ પોલીસ સુધી પહોંચી હતી. જેથી ગોજાલી ગામે જઈ ડિવિઝનના વડા આકાશ પટેલ, પીઆઈ કે જે ઝાલા સહિત પોલીસ સ્ટાફ ગોજાલી દોડી ગયા હતા. લાશનો કબજો મેળવી પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલમાં મોકલી આપી ફરિયાદને આધારે પતિ સામે હત્યાનો ગુનો નોંધી ડભોઈ પોલીસે તપાસનો દોર લંબાવી હત્યારા પતિની ધરપકડ કરી છે.
ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક મર્ડરની વિગતનો ગુનો દાખલ થયેલ છે. તેમાં વિગત એવી છે કે રાધાબેન પ્રકાશભાઈ વસાવા, કે જે ગોજાલી ગામના રહેવાસી છે, તેઓને તારીખ એક સાત પચીસના રોજ તેઓના પતિ દ્વારા લાકડાના દંડાથી માર મારેલો હતો અને આશરે નવ વાગ્યાની આસપાસ માર મારેલો હતો અને તેઓ ગઈકાલે સવારે મરણ ગયેલ હોય તે અંગે ગુનો રજીસ્ટર કરેલ છે. આ રાધાબેનને ગામના જ એક અન્ય સાથે આડા સંબંધો હોવાના શકવેમ આધારે તેમના પતિએ એક તારીખે તેમને માર મારેલ હતી અને કોઈ સારવાર આપેલ ન હતી અને ઘરમાં ઘરમાં જ રાખેલા હતા અને ગઈકાલે મરણ જતા તેઓના પતિ વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. અને આ ગુનાના કામે આરોપી પ્રકાશ વસાવા નાઓને આજ રોજ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ આ બંનેનું પણ પેનલ દ્વારા પીએમ કરાવી અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે.